ડાંગમાં નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને TPL-2024 ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. ડાંગ જિલ્લામાં નવ વર્ષના શુભારંભે ટાકલીપાડા યુવાનો દ્વારા આયોજિત TPL-2024 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટન કાર્યક્રમમાં ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળા ગાયન, બાંધકામના અધ્યક્ષ શ્રી ચંદ્રભાઈ ગાવિત, સિંચાઈના અધ્યક્ષ સહિત ભાજપા ડાંગ જિલ્લાના હોદ્દેદારો, આગેવાનો, ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ખેલાડીઓ, ક્રિકેટ રસિકો ઉપસ્થિત રહ્યા. ડાંગની આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે સામાજિક અગ્રણીઓ, ભાજપાના હોદ્દેદારે શ્રીફળ વધાવી પૂજન કરી ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ જગાવ્યો હતો. ડાંગ જિલ્લાના બાંધકામ ખાતાના અધ્યક્ષ ચંદરભાઈ ગાવિતે ભારત માતા કી જય ઘોષ સાથે રિબિન કાપી રમતવીરો માટે TPL-2024 ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા માટે ખુલ્લી મૂકી. ધારાસભ્ય વિજયભાઈ પટેલ, ચંદ્રભાઈ ગાવિત, હરેશ બછાવ સહિત અન્ય અગ્રણીઓએ બેટિંગ કરી રમતવીરોને પ્રોત્સાહન પાડ્યું હતું. રિપોર્ટર પ્રદીપ ગારગુડે સાથે દિનકર બંગાળ, Gramin Today News, Dang.
ગાડી રસ્તા પર હોય તે પોતપોતાની ગાડીને
આજે 1 જાન્યુઆરી 2024ના દિને ટાકલીપાડા આયોજિત ટીપીએલ ટુર્નામેન્ટનો શુભારંભ થઈ રહ્યો હતો. એમાં ઉદ્ઘાટન પ્રસંગે બાંધકામ સમિતિના ચેરમેન શ્રી, સિંચાઈ સમિતિના ચેરમેન અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને બધા જ હોદ્દેદારો અને ખેલાડી મિત્રો ખૂબ મોટી સંખ્યાની અંદર હાજર રહ્યા હતા. બધા જ લોકોએ આ ખેલાડી મિત્રોને પ્રોત્સાહિત કરવા માટે બધા લોકોએ માર્ગદર્શન આપ્યું હતું અને આજના આ પ્રસંગે ખૂબ સારું એવું ક્રિકેટનું આ આયોજન કર્યું છે. યુવાન મિત્રો, ખેલાડી મિત્રોની અંદર સંગઠનની ભાવના જાગે, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના જાગે અને એમને અંદર આત્મવિશ્વાસ વધે અને લીડરશીપના ગુણો પ્રાપ્ત થાય એના હેતુસર જે આ TPL-2024નું આયોજન કર્યું છે, ત્યારે ખરેખર આ ટાકલીપાડા યુવા મિત્રોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આજના નવા વર્ષ નિમિત્તે ડાંગ જિલ્લાના સમગ્ર જનતાને પણ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.